માળિયા હાટીના તાલુકામાં આજે સવારથી જોરદાર વરસાદ. સ્થાનિક માળિયા હાટીનામાં આજે સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 4 કલાકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. 4 કલાકમાં 65 મિલીમીટર એટલે કે 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મેઘલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ભાખરવડ ગામે આવેલો ભાખર વડ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. નીચાણવાળા ગામડાઓ વડાળા, માળિયા હાટીના, જાંદડી, ઘુમટી, આંબેચા, નાની ધણેજ, મોટી ધણેજ, ઝટકા, સમઢિયાળા, ગળુ સહિતના ગામોને એલર્ટ રહેવા તંત્રએ ચેતવણી આપી છે. દેવગામ પાસે આવેલો આંબાકુઈ ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. તાલુકાના આંબલગઢ, વીરડી, કાતરાસા, પાણીધ્રા, અમરાપુર ગીર, જલંધર ગીર, ચોરવાડ, ગળોદર, ભંડુરી, જાંદડી, ઘુમટી, આંબલગઢ સહિતના ગામોમાં પણ અનરાધાર વરસાદ પડવાના અહેવાલો મળે છે. તો બીજી તરફ વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. માળિયા હાટીનાના મામલતદાર શ્રી કે કે વાળા સાહેબે જણાવ્યું છે કે તાલુકામાં ક્યાંય પણ જાતની કોઈને પણ તકલીફ હોય કે વધારે વરસાદ હોય તો તાત્કાલિક મામલતદાર કચેરીએ અમને જાણ કરવી. માળિયા હાટીનાના મામલતદાર કચેરીના તમામ સ્ટાફ અને તાલુકા પંચાયતના તમામ સ્ટાફ એલર્ટ છે. પોલીસ તંત્ર પણ એલર્ટ છે. માળિયાના પીઆઈ વિપુલ પટેલે જણાવ્યું છે કે કોઈને પણ જાતની તકલીફ હોય તો અમને જાણ કરવી, તેમ પીઆઈ શ્રી વિપુલ પટેલે પણ જણાવ્યું છે. આમ માળિયા હાટીનામાં આજે સવારથી 10 વાગ્યા સુધીમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. મોસમનો કુલ વરસાદ 840 મિલીમીટર એટલે કે 34 ઇંચ વરસાદ થયો છે. આમ સમગ્ર માળિયા હાટીના તાલુકામાં આજે સવારથી જ વરસાદ ચાલુ છે. વહીવટી તંત્ર પણ સજાગ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી, તમે સબસ્ક્રાઈબર કરી લેવી.
ધીરે ધીરે. ઓલી વખતે એટલું પાણી નહોતું આવ્યું, પપ્પા.
અરે આ પાણી.
મોજા આડા આવે થોડું થોડું દેખાય, ઓલે પેલા મોજા એટલા નતા.
સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે માળિયા હાટીના તાલુકામાં પણ ભારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થયેલ છે. તેવા સંજોગોમાં માળિયા તાલુકા વહીવટીતંત્ર તરફથી તાલુકાના પ્રજાજનોને વિનંતી કરવામાં આવે છે કે ભારે વરસાદના કારણે એલર્ટ રહેવું. ઉપરવાસનો ભાખરવડ ડેમ ઓવરફ્લો થવાના કારણે માળિયાની મેઘલ નદીમાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થયેલ છે. તેમજ અમુક રસ્તાઓના કોઝવે ઉપર પણ પાણી વહી રહ્યા છે, જેથી તમામ પ્રજાજનોને એલર્ટ રહેવા વિનંતી કરવામાં આવે છે. વરસાદ અંગેની કોઈપણ પરિસ્થિતિ માટે હેલ્પલાઇન માટે મામલતદાર કચેરીનો નંબર 222 232, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવા આપશ્રીને વિનંતી કરવામાં આવે છે. મામલતદાર ઓફિસનો મોબાઈલ નંબર છે 756700.
3078. આ નંબર ઉપર પણ આપ સંપર્ક કરી શકો છો.
વાદળ ફાટી ગયું હોય, આવો 10થી 12 ઇંચ વરસાદ 2 કલાકની અંદર પડ્યો હોય તો સંપૂર્ણ ખેડૂતોને નુકસાન થયું હોય તો આનું સર્વે કરી વહેલી તકે આ લોકોને રાહતની કામગીરી અને પોતાના પાકને બચાવવા માટેથી કોઈ પણ ઉપાય રહ્યો નથી. એટલે જય હિન્દ, જય ભારત. વહેલી તકે સર્વે કરી અને સહાય આપવું.